ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા અનોખી પહેલ. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે કાપડની થેલી માટે ATM મશીન મુકાયા. દસ રૂપિયાનો સિક્કો નાખો અને કાપડની બેગ બહાર આવશે. આજરોજ સાંજના પાંચ ત્રીસ કલાકે મળતી માહિતી અનુસાર, ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્રદૂષણ બોર્ડ દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે કાપડની થેલી માટે ATM મશીન મુકાયા છે. ATM મશીનમાં દસ રૂપિયાનો સિક્કો નાખે એટલે કાપડની બેગ બહાર આવે છે. ત્યારે પ્રદૂષણ બોર્ડના પ્લાસ્ટિક મુક્ત અભિયાનને શ્રદ્ધાળુઓએ પણ બિરદાવી છે. પ્લાસ્ટિકના ઉપયોગ સામે જનજાગૃતિની પહેલ શરૂ કરવામાં આવી છે. રાજ્યના મહત્વના મંદિરોમાં કાપડની થેલી માટે ATM મશીન મૂકવામાં આવ્યા છે. ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની દિશામાં અને લોકોમાં પ્લાસ્ટિકના ઉપયોગ અંગે જનજાગૃતિ લાવવા માટે રાજ્યના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે.